જય સ્વામિનારાયણ, કેમ છો બધા? હું વંદના સ્વાગત કરું છું તમારું આપણી યુટ્યુબ ચેનલ શ્રી હેલ્ધી ફૂડમાં. આજે આપણે કાજુ કરી મસાલા બનાવવાનું છે અને તે પણ કાંદા લસણ વગરનું. તો કાજુ કરી મસાલા બનાવવાનું શરૂ કરીએ એ પહેલાં જો તમે હજી સુધી આ ચેનલ ઉપર નવા છો અને તમને મારી દરેક રેસીપી ગમે છે તો આપણી યુટ્યુબ ચેનલ શ્રી હેલ્ધી ફૂડને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે સાથે સાઈડમાં આપેલું બેલ આઇકન પણ જરૂરથી દબાવજો, જે તમને મારા દરેક વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. તો ચાલો ફટાફટ એકદમ હેલ્થી અને ટેસ્ટી એવું કાજુ કરી મસાલા બનાવવાનું શરૂ કરીએ.
આજે આપણે કાજુ કરી મસાલા બનાવવાનું છે, તો તેની માટે કઈ કઈ સામગ્રીનો ઉપયોગ કર્યો છે તે જોઈ લઈએ. તો તેની માટે અહીંયા આપણે બહારના કોઈ પણ મસાલાનો ઉપયોગ નથી કરવાનો. આવી રીતે બધા ખડી મસાલા લઈ તેનો જ ઉપયોગ કરી આપણે ગ્રેવી બનાવશું. તો અહીંયા આપણે બે વઘારના મરચાં, જીરું, કસૂરી મેથી, તમાલપત્ર, જાવિત્રી, તજ, બાદિયું, એલચા, એલચી, લવિંગ અને મરીનો ઉપયોગ કર્યો છે. ત્યારબાદ અહીંયા આપણે 500 ગ્રામ જેટલા ટમેટાને કટિંગ કરીને લીધેલા છે અને 250 ગ્રામ જેટલા કેપ્સિકમનું કટિંગ કરીને લીધેલું છે અને એક મોટું આદું ખમણીને લીધેલું છે. ચાલો ફટાફટ શાક બનાવી લઈએ. સૌપ્રથમ ગેસ ઓન કરી એક પેનની અંદર આપણે 5થી 6 પાવડા જેટલું તેલ એડ કરવાનું છે. તેલ બરાબર ગરમ થાય એટલે જે ખડી મસાલા આપણે લીધા છે તે બધા જ એકસાથે એડ કરી દઈશું. મિત્રો, તમે જોઈ શકો છો ખડી મસાલાની ક્વોન્ટિટી પણ આપણે ઓછી જ લેવાની છે. બહુ વધારે પ્રમાણમાં આ મસાલા પણ એડ નથી કરવાના. ત્યાર પછી અહીંયા આપણે એક મોટી ચમચી જેટલી હિંગ એડ કરશું. મિક્સ કરી લઈએ બધી વસ્તુને. મિત્રો, અત્યારે આપણે કાંદા લસણનો ઉપયોગ નથી કરવાનો. અહીંયા આપણે જે આદુ ખમણીને લીધેલું છે તે એડ કરશું. તમારે જે પ્રમાણે શાક બનાવવું હોય તે ક્વોન્ટિટીથી તમે બધી વસ્તુ લઈ શકો છો. મિક્સ કરી લઈએ બધી વસ્તુને. મિત્રો, કાંદા લસણ વગર પણ આ શાક એકદમ ટેસ્ટી બનશે અને જમ્યા પછી બિલકુલ એસિડિટી નહીં થાય તેવું આપણું શાક બનીને તૈયાર થશે. હવે અહીંયા આપણે 250 ગ્રામ જેટલા કેપ્સિકમ કટિંગ કરીને લીધા છે. તેમાંથી આપણે અડધા કેપ્સિકમ ગ્રેવીની અંદર એડ કરશું અને જે બાકીના વધે તેને આપણે શાક માટે રાખી મૂકવાના છે. કેપ્સિકમ સતળાઈ જાય ત્યાર પછી અહીંયા આપણે 500 ગ્રામ જેટલા ટમેટાનું કટિંગ કરીને લીધેલું છે, તો તે બધા જ ટમેટા ધીમે ધીમે કરી એડ કરી દઈશું. મિક્સ કરી લઈએ બધી વસ્તુને. મિત્રો, આવી રીતે ગ્રેવી બનાવીને જો તૈયાર કરી લીધી હશે તો પછી આમાંથી તમે અનેક પંજાબી શાક બનાવી શકશો. તો આવી રીતે ગ્રેવી બનાવવાની જરૂરથી ટ્રાય કરજો. હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે, એટલે કે આપણે 1થી 1.5 ચમચી જેટલું મીઠું એડ કર્યું છે. અડધી ચમચી જેટલી હળદર એડ કરી છે. ત્યાર પછી 3 મોટી ચમચી જેટલું લાલ કાશ્મીરી મરચું પાવડર આવે છે તે એડ કરવાનું છે અને એક મોટી ચમચી જે તીખું મરચું આવે છે તે એડ કરશું. ત્યાર પછી 1.5થી 2 ચમચી જેટલી આપણે ખાંડ એડ કરવાની છે.
મિત્રો, અહીંયા તમારે જે પ્રમાણે તમે તીખું ખાતા હો તે પ્રમાણે લાલ મરચાં પાવડરનો ઉપયોગ કરી શકો છો. બરાબર રીતે બધી વસ્તુને મિક્સ કરી દઈએ. હવે 2થી 3 મિનિટ માટે આપણે પેનને ઢાંકીને મૂકી દેવાનો છે, જેથી કરીને કેપ્સિકમ અને ટમેટાં બરાબર ચડી જાય. ત્યાં સુધીમાં આ બાજુ આપણે બીજી ગ્રેવી તૈયાર કરી લઈએ, જે આપણે ટમેટાં અને કેપ્સિકમની અંદર એડ કરવાની છે. તો અહીંયા આપણે 50 ગ્રામ જેટલા મગજતરી એડ કર્યા છે, 50 ગ્રામ જેટલા સિંગદાણા અને 50 ગ્રામ જેટલા તલ એડ કર્યા છે. ત્યાર પછી 15થી 20 નંગ kaju એડ કર્યા છે. બધી વસ્તુને બરાબર રીતે પીસી લેવાની છે. તમે જોઈ શકો છો, 2થી 3 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણા ટમેટાં અને કેપ્સિકમ બરાબર રીતે સતાઈ ગયા છે અને તેમાંથી તેલ પણ છૂટું પડી રહ્યું છે. હજુ પણ 2થી 3 મિનિટ સુધી ગેસની ફ્લેમ ધીમી કરી અને આપણે આ બધી વસ્તુને સાવ ગળી જવા દેવાની છે. તો ઢાંકી દઈશું પેનને. અને આ બાજુ આપણો મિક્સ પાવડર પણ બનીને તૈયાર થઈ ગયો છે, જેની આપણે દૂધમાં ગ્રેવી બનાવશું. એક બાઉલની અંદર એડ કરશું આ મસાલાને. તેની અંદર આપણે દૂધ એડ કરવાનું છે. આ બધો મસાલો સરસ રીતે પલળી જાય તેટલું આપણે દૂધ એડ કરશું. અહીંયા આપણે એક વાટકી જેટલો kaju, મગજતરી, તલ અને સિંગનો ભૂકો કરીને તૈયાર કર્યું છે. તો તેની અંદર 1થી 1.5 વાટકી જેટલું દૂધ એડ કરી દેવાનું છે, જેથી કરીને આ બધો મસાલો સરસ રીતે ફૂલી જાય. 2થી 3 મિનિટ સુધી આપણે આ મસાલાને ઢાંકી અને સાઈડમાં મૂકી દઈશું. શાકને ચેક કરી લઈએ. 2થી 3 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો, આપણી બધી વસ્તુ સરસ રીતે ગળી ગઈ છે. ચમચાની મદદથી 2થી 3 મિનિટ સુધી આપણે આવી રીતે બધી વસ્તુને ચલાવી લેવાની છે, જેથી કરીને તે તળિયે બેસી ન જાય અને બરાબર રીતે બધું મિક્સ થઈ જાય. મિત્રો, ઘણા લોકો ટમેટાં અને બધી વસ્તુ પીસીને ગ્રેવી બનાવે છે, તો તેના કરતાં આ ગ્રેવી 100% સારી બનશે. તો તમે જરૂરથી આ ગ્રેવી બનાવી અને પંજાબી શાક બનાવવાની ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં લખીને કહેજો કે તમને મારી આ પંજાબી શાકની ગ્રેવી કેવી લાગી. હવે આપણે જે સાઈડમાં બીજી ગ્રેવી તૈયાર કરી હતી, સિંગ, kaju, મગજતરી અને તલની, તો તેને આપણે એડ કરી દેવાની છે. અને અત્યારે આપણે ગેસની ફ્લેમ ફૂલ કરી દઈશું. મિક્સ કરી લઈએ બધી વસ્તુને. ફરીથી 1થી 1.5 મિનિટ સુધી આપણે આવી રીતે ચમચાની મદદથી સબ્જીને ચલાવતું રહેવાનું છે, જેથી કરીને તે તળિયે બેસી ન જાય. તો તમે જોઈ શકો છો મિત્રો, આપણી ગ્રેવી બરાબર ઉકળી ગઈ છે. તો ત્યાર પછી છેલ્લે લાસ્ટમાં આપણે ગ્રેવીની અંદર 3 મોટી ચમચી જેટલું દહીં એડ કરવાનું છે. ખાસ ધ્યાન રાખવું મિત્રો, દહીં થોડું મોડું જોવું જોઈએ, ખાટું દહીં નથી એડ કરવાનું. મિક્સ કરી લઈએ બધી વસ્તુને.
અને દહીં એડ કર્યા પછી આપણે ગ્રેવીને ફક્ત 2 મિનિટ સુધી ચડવા દેવાની છે. ત્યાર પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો તમે જોઈ શકો છો, આપણી ગ્રેવી સરસ ઉકળી ગઈ છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને આ ગ્રેવી બિલકુલ ઠરી જાય ત્યાર પછી જ આપણે તેને પીસવાની છે. તમે જોઈ શકો છો મિત્રો, આપણે તૈયાર કરેલું મિશ્રણ સરસ એવું ઠરી ગયું છે. તો હવે તેને મિક્સર જારની અંદર એડ કરી અને મિક્સર ચાલુ બંધ ચાલુ બંધ કરી એકદમ પતલી ગ્રેવી બનાવી લેવાની છે. અને મિત્રો, આ મિશ્રણ પીસતી વખતે આપણે પાણી કે બીજી ત્રીજી કોઈ પણ વસ્તુ એડ નથી કરવાની. ખાલી આપણે મિશ્રણને જ મિક્સર ચાલુ બંધ ચાલુ બંધ કરી પીસી લેવાનું છે. તો ઢાંકણ ઢાંકી દઈએ અને ફટાફટ આપણું આ મિશ્રણ પીસી લઈએ, જેથી કરીને આપણી શાક માટેની ગ્રેવી બનીને તૈયાર થઈ જાય. તમે જોઈ શકો છો કેટલી સરસ આપણી ગ્રેવી બનીને તૈયાર થઈ છે. આવી રીતે જ પતલી અને એકદમ લીસી આપણે ગ્રેવી બનાવીને તૈયાર કરવાની છે. એક પેનની અંદર એડ કરી દઈએ બધી ગ્રેવીને. હવે શાક માટેની ગ્રેવી બનીને તૈયાર થઈ ગઈ છે. મિત્રો, આ ગ્રેવીમાંથી તમે જૈન 40થી વધુ શાક બનાવીને તૈયાર કરી શકો છો. તો આ ગ્રેવી બનાવીને રાખી દીધી હશે તો તમે ફટાફટ કોઈ પણ પંજાબી સબ્જી બનાવી શકશો. હવે ચાલો ફટાફટ કાજુ કરી મસાલા બનાવી લઈએ. તો તેની માટે અહીંયા ગેસની ફ્લેમ ઓન કરી અને એક પેન મૂકવાનું છે. તેની અંદર 2થી 3 ચમચી જેટલું ઘી એડ કરવાનું છે. ઘી બરાબર ગરમ થઈ જાય એટલે તેની અંદર 100થી 150 ગ્રામ જેટલા જે કાજુ હોય છે તેને તળી લેવાના છે. ઘણા લોકો કાજુને પલાળીને એડ કરે છે, પણ અહીંયા આપણે કાજુને ફ્રાય કરીને એડ કરવાના છે. કાજુનો કલર એકદમ ગોલ્ડન બ્રાઉન કલર જેવો થઈ જાય ત્યાર પછી આપણે કાજુને કાઢી લઈશું. તમે જોઈ શકો છો, આપણા કાજુ સરસ એવા તળાઈ ગયા છે. તો તેને એક પ્લેટની અંદર કાઢી લઈએ. કાજુ બરાબર તળાઈ જાય ત્યાર પછી અહીંયા આપણે પનીરના ટુકડા કરીને લીધા છે. 100 ગ્રામ જેટલું પનીર છે તેના આપણે ટુકડા કરેલા છે. તો તેને પણ બરાબર રીતે સાતળી લેવાનું છે. પનીરનો પણ થોડો થોડો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે પનીરને સાતળીશું. તમે જોઈ શકો છો મિત્રો, પનીરનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. તેને પણ આપણે કાજુવાળી પ્લેટની અંદર જ કાઢી લઈએ. ત્યાર પછી આ પેનની અંદર થોડું તેલ એડ કરવાનું છે. અહીંયા આપણે ઘી અને તેલ મિક્સ કરી અને શાક બનાવશું. તમારે જો ખાલી ઘી એડ કરવું હોય કે બટરમાં પણ શાક તમે બનાવી શકો છો. કાજુ અને પનીર તળ્યા પછી 2 ચમચી જેટલું ઘી વધ્યું હતું, તેની અંદર આપણે 3 મોટા પાવડા જેટલું તેલ એડ કર્યું છે. તેલ બરાબર ગરમ થાય એટલે તેની અંદર એક મોટી ચમચી આખું જીરું એડ કરવાનું છે. અડધી ચમચી જેટલી હિંગ એડ કરવાની છે. એક મોટી ચમચી જેટલી કસૂરી મેથીને હાથ વડે મસળીને એડ કરવાની છે. ત્યાર પછી આપણે જે કેપ્સિકમ વધાર્યા હતા તો તેના ટુકડાને એડ કરશું.
કેપ્સિકમ બરાબર સતરાઈ જાય ત્યાર પછી આપણે તેની અંદર તૈયાર કરેલા kaju અને પનીર એડ કરવાના છે, જેને આપણે પહેલાં જ સાથે લીધા હતા. તો એડ કરી દઈએ kaju અને પનીરને. મિત્રો, ગ્રેવી બનાવીને તમે તૈયાર કરી લીધી હશે તો તમે કોઈ પણ પંજાબી શાક ફટાફટ બનાવી શકશો. હવે અહીંયા આપણે ફ્રાય કરેલા kaju અને પનીર પણ એડ કરી દીધા છે. તે બરાબર સતરાઈ જાય એટલે તેની અંદર આપણે તૈયાર કરેલી ગ્રેવી એડ કરવાની છે. તો ગ્રેવી એડ કરી બધી વસ્તુને ફરીથી બરાબર મિક્સ કરી લઈએ. આપણે ગ્રેવીની અંદર બધા મસાલા બરાબર રીતે એડ કરી દીધા છે, એટલે હવે શાકની અંદર કોઈ પણ મરી મસાલા એડ કરવાની જરૂર નથી. બધી વસ્તુને મિક્સ કરી લઈએ અને ગ્રેવી એડ કર્યા પછી 2થી 3 મિનિટ સુધી આપણે શાકને ચડવા દેવાનું છે. 2થી 3 મિનિટ જેવું થઈ જાય ત્યાર પછી આપણે શાકની અંદર પનીર ખમણીને એડ કરવાનું છે. મિત્રો, આપણે શાક માટે 200 ગ્રામ પનીર લીધું હતું. 100 ગ્રામ જેટલા પનીરને આપણે ટુકડા કરી ફ્રાય કરીને એડ કર્યું છે અને 100 ગ્રામ જેટલા પનીરને આપણે ખમણીને એડ કરવાનું છે. સાથે સાથે અહીંયા આપણે 100 ગ્રામ જેટલા ચીઝને પણ શાકની અંદર ખમણીને એડ કરી દઈશું. મિક્સ કરી લઈએ બધી વસ્તુને. પનીર અને ચીઝ એડ કર્યા પછી 1થી 1.5 મિનિટ જેવું જ આપણે શાકને ચડવા દેવાનું છે. 1થી 1.5 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો, આપણું કાજુ કરી મસાલા બરાબર બનીને તૈયાર થઈ ગયું છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને શાકને ફટાફટ સર્વ કરી દઈએ. તો જોતાં જ દોડીને બનાવવાનું મન થઈ જાય અને ખાવાનું મન થઈ જાય તેવું આપણું કાજુ કરી મસાલા બનીને તૈયાર થયું છે. મિત્રો, આ ગરમીમાં તો કાંદા લસણ વગરનું જો આવું જૈન શાક ખાવા મળી જાય તો તો સ્વાદમાં સુગંધ ભળી જાય. તો આવી રીતે જૈન ગ્રેવી બનાવી અને કોઈ પણ પંજાબી શાક તમે ફટાફટ તૈયાર કરી શકો છો. તો તમને મારી આ કાજુ કરી મસાલાની રેસીપી કેવી લાગી તે મને કોમેન્ટમાં જરૂરથી લખીને જણાવજો. અને જો તમને આ રેસીપી ગમી હોય તો આપણી યુટ્યુબ ચેનલ શ્રી હેલ્ધી ફૂડને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીએ આવા ને આવા નવા વીડિયો, નવી રેસીપી સાથે. જય સ્વામિનારાયણ.